ભદ્રેશ્વરની સરકારી જમીનનો પંચરોજ કામ ફરીથી કરવા રજૂઆત. મુંદ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામે જીઆઈડીસી માટે સરકારી જમીન મંજૂર કરવાની કાર્યવાહી થયેલ છે. તે માટે પંચરોજ કામ થયેલ છે, તે તદ્દન ખોટું થયેલ છે. આ જમીનની વાસ્તવિકતા જાણ્યા વગર ખોટું પંચરોજ કામ કરી ભદ્રેશ્વર અને આજુબાજુના ગામોના પશુપાલકો સાથે અન્યાય થઈ રહ્યો છે તેવા આક્ષેપ સાથે ભદ્રેશ્વર અને આજુબાજુના ગ્રામજનો દ્વારા મામલતદાર શ્રી મુન્દ્રાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને જો તાત્કાલિક ધોરણે આ જમીનનો પંચરોજ કામ ફરીથી કરવામાં નહીં આવે તો ગૌચર બચાવવા ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આવેદનમાં ઉચ્ચારવામાં આવી છે. આવેદન આપવા વખતે માંજલિયા અયુબ ઓસમાણ, રેલિયા અલ્તાફ જુસફ, વિજયસિંહ જોરુભા, મહેન્દ્રસિંહ હોશિયારસિંહ, મનહર મોખા, સૈયદ અસગર શાહ, ફકીર મહમ્મદ કુંભાર, સુલતાન, યાકુબ માણેક, અયુબ ઉમ્મર માણેક તથા માલધારીઓ જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ રેલી અલ્તાફ જુનુસ છે. આજે મામલતદાર ઓફિસમાં અમને આવવાની જરૂર પડી કારણ કે 2021ની અંદર અહીંયા મામલતદારના સર્કલ શ્રી દ્વારા ગૌચર જમીન છે ખરેખર તેનું ખોટું પંચનામું કરેલું છે. 2021માં ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમે એની જીઆઈડીસી સ્થાપવા માટે 109 હેક્ટર જમીન, 272 એકર જમીન એની માંગણી કરેલી હતી. તો એ માંગણીના બદલામાં એના પછી સર્કલે પંચનામું કર્યું હતું. તો સર્કલશ્રીએ જ્યારે પંચનામું કર્યું છે ત્યારે એ જે જમીનનું પંચનામું કર્યું છે એ સરકારી ટાવર 733 પૈકીની છે, પણ એની અંદર ખરેખર જમીન છે ગૌચર. 1967ની અંદર નાયબ કલેક્ટરશ્રી દ્વારા એ જમીન મંજૂર થયેલી છે. એની કુલ ક્ષેત્રફળ છે 530 એકર. એ એક જ એવું ઠામ છે જે 530 એકરનો કે જ્યાં ગૌચર સારી રીતે ચડી શકે અને આ એરિયો જ એક ખુલ્લો છે જ્યાં તળાવ આવેલું છે, બધું છે. પણ જે તે વખતે જ્યારે સર્કલશ્રી દ્વારા પંચનામું કરવામાં આવ્યું હતું ત્યારે જમીનની અંદર એવું ઉલ્લેખ ક્યાંય નથી કરેલું કે આ ગૌચર પૈકીની જમીન છે. એમની જે શેરાપત્ર ભરીને મોકલાવે કલેક્ટરશ્રીમાં તો એમાં એવું ઉલ્લેખ કર્યો છે કે આ સાવલાવાળી જમીન ગૌચર પૈકીની કે જંગલ ખાતા પૈકીની નથી, અને ખરેખર આખી 530 એકર જમીન ગૌચરની છે. એ એક ખોટા પંચનામાના હિસાબે અમે કલેક્ટરશ્રીમાં આવેદનપત્ર આપ્યું પણ ક્યાંય તપાસ ન થતી હતી. કારણ શું? મુખ્ય કારણ એ હતું કે અહીંયાથી રજૂ જ ખોટું પંચનામું થયું છે. અમારી માંગણી આજે એ હતી કે સાહેબ એ પંચનામું બીજી વાર કરવામાં આવે પંચરોજ કામ, અને ગામના જે આગેવાનો છે, પદાધિકારીઓ છે એમને સાથે રાખીને પંચનામું કરવામાં આવે તો સત્ય હકીકતની ખબર પડે. ખરેખર કલેક્ટર સાહેબને અમે બીજા મહિનામાં આવેદનપત્ર આપ્યું હતું ને ગામના લોકોને કોઈને ખ્યાલ જ નથી કે એ બાબતે. ખરેખર જ્યારે હું સાફ સફાઈ ચાલુ થઈ ત્યારે ગામના લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા શું થઈ રહ્યું છે, આ ગૌચરની જમીન છે અને અહીંયા સાફ સફાઈ કેવી રીતે કરી શકે છે.
એમને એવું લાગે કોઈ સરકારનું પ્રોજેક્ટ હશે નવું, પણ ખરેખર એ હતું જીઆઈડીસી માટેનું. અને જ્યારે આ લોકો અમે ગામના લોકોએ પૂછ્યું કે આ શું ચાલે છે, ત્યારે એમણે બતાવ્યું કે આ જીઆઈડીસી માટે મંજૂર થઈ છે 272 એકર જમીન. પછી અમે આગળ કલેક્ટરશ્રીમાં આવેદનપત્ર આપ્યું માલધારીઓ સાથે 200 જેટલા માલધારીઓ કલેક્ટરશ્રીમાં ગયા હતા.
કદાચ જીઆઈડીસી તમારા ગામમાં આવશે તો તમને શું નુકસાન થશે?
અમારો સૌથી મોટો નુકસાન તો સાહેબ ગાયોનું ચરિયાણ માટેનો પ્રશ્ન છે. આજે ભદ્રેશ્વર ગામમાં એક જ એવી ખુલ્લી જમીન છે જ્યાં 530 એકર, જ્યાં 2200 ગાયો ચરે છે. અને ઘેટા બકરા તો અલગ વારી, એ આજુબાજુ ગામના ઘેટા બકરા આ જમીન ઉપર ચરવા માટે આવે છે. અને જોવા જેવું છે કે એવું તળાવ એવું મસ્ત છે જ્યાં ગાયો પાણી પી શકે છે, ભેંસો પાણી પી શકે છે. જો એ જ જમીન ચાલી જશે તો અહીંયાના પશુઓને સ્થળાંતર કરવું પડશે. જો પશુઓને સ્થળાંતર કરવું પડશે, માલધારીઓને સ્થળાંતર કરવું પડશે, એમને ખૂબ મોટી આર્થિક સમસ્યાનો સામનો કરવો પડશે. આગામી રણનીતિ આજે જ અમે સાહેબને અલ્ટિમેટમ આપ્યું છે કે સાહેબ, જો 8 દિવસની અંદર યોગ્ય પંચનામું નહીં થાય તો અમે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અપનાવી અને આપની કચેરીમાં બેસશું. કારણ કે આટલું ટાઈમ થયું, હજી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. આજે 8 દિવસનું અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે સાહેબ યોગ્ય કાર્યવાહી થાય અને સાચું પંચનામું રજૂ થાય તો એ જમીન બચી જાય.
મારું નામ માંજલી આયુબ ઓસમાણ છે. હું ભદ્રેસર ગામનો છું. ભદ્રેસર માલધારી સંગઠનનો પ્રમુખ છું. મામલતદાર ઓફિસે એટલા માટે અમે આવ્યા હતા, જે જીઆઈડીસી આવે છે એમાં ગૌચર જમીન જે જાય છે અને એના ઉપર જે તપાસ થઈ છે એ ખોટી થયેલ છે, પંચનામું ખોટો થયેલ છે. ખરેખર ગૌચર જમીન છે અને એને બતાવવામાં નથી આવી, એટલા માટે અમે આવ્યા. ઘણું સાહેબ નુકસાન થશે. કેટલાક માલધારીઓ છે એની રોજીરોટી છીનવાઈ જશે. આમે ઓલરેડી જે ગૌચર જમીન છે બીજી એના ઉપર પણ દબાણ થયેલા છે અને આ જે ખુલ્લી જગ્યા બચેલી છે એમાં કદાચ એ પણ વહી જશે તો માલધારીઓને મોટું નુકસાન થશે. જીઆઈડીસી આવે તો માલધારીઓને હિજરત કરવી પડશે અને જરૂર પડશે અને આમાં કંઈ સરકાર કે અધિકારી કોઈ ધ્યાન નહીં આપે તો અમે અમારો માલ લઈ અને મામલતદાર કચેરી લઈ અને આમાં પૂરશું અમે.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1990. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide.
Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.